વસુદેવસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. જગતના પાલનહાર એવા દયાળુ દ્વારકાધીશના દ્વારના આ વિશેષ દર્શન છે. હજારો તીર્થયાત્રી આજે નવા વર્ષમાં પ્રભુ દ્વારકાધીશજીની ગોમતી નદીમાં સ્નાન, માર્જન, ધ્યાન, દર્શન, પૂજન કરી, દાન પુણ્ય કરી અને 56 સીડી ચડી અને વિશેષ પ્રભુ દ્વારકાધીશજીને નવા વર્ષના વંદન કર્યા, અભિનંદન કર્યા અને પ્રભુ દ્વારકાધીશજીની પૂર્ણ કૃપા પ્રાપ્ત થઈ છે. અને આજે વિશેષ ભગવાન દ્વારકાધીશને 56 ભોગ મનોરથ અર્પણ કરવામાં આવ્યો હતો અને તે વિશેષ દર્શન સૌ ભક્તજનો કરી અને ખૂબ જ ધન્યતાની અનુભૂતિ કરી રહ્યા છે. પણ 52 ગજની ધજા જોઈ શકાય છે કે દિવસની અંદર છ વખત બદલાવવામાં આવે છે. 52 ગજ એટલે 27 નક્ષત્ર, 12 રાશિ, 9 ગ્રહ અને ચાર દિશા. કેવળ ધ્વજાજીના દર્શન કરવાથી, ગોમતી નદીમાં સ્નાન માર્જન કરવાથી આપણી યાત્રા મનોકામના પૂર્ણ થઈ જાય છે એવું શ્રીમદ ભાગવત ગીતામાં વિશેષ વર્ણન કર્યું છે. એટલે નવા વર્ષના સૌ ભક્તજનોએ દર્શન કરી અને દ્વારકાધીશની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરેલી છે. દ્વારકા તીર્થ ધવલ ઠાકરના. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ. સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે આ નવા વર્ષે દ્વારકા મંદિરની અંદર દર્શન કરવા માટે યાત્રિકોનો એકદમ વધારે ઘસારો રહ્યો છે. પગ મૂકવાની પણ જગ્યા નથી, એટલી ભીડ યાત્રિકોની નવા વર્ષે દ્વારકાધીશને દર્શન અર્થે આવ્યા છે. આપ જોઈ શકો છો કે નીચે 1 વાગ્યા સુધી, સવારના 7 વાગ્યાથી કરી અને બપોરના 1 વાગ્યા સુધી સતત એકદમ ભીડ રહેલી છે. અને દ્વારકાધીશ પ્રત્યેની આપણે યાત્રિકોની શ્રદ્ધા દેખાય છે કે એટલા એટલા બધા યાત્રિકો દ્વારકાધીશને દર્શન અર્થે આવ્યા. અને વિશેષમાં આજે 56 ભોગનો એક મનોરથ પણ હતો અને એનો પણ દરેક યાત્રિકોએ દર્શનમાં લાભ લીધો. બીજાના જે કુલદેવી કહેવાય શક્તિ માતાજી, એમનું મંદિર ચોથા માળે છે, જ્યાં આજે અત્યાર સુધી યાત્રિકો દર્શન અર્થે જઈ શકતા હતા, પરંતુ છેલ્લા વાવાઝોડું સાયક્લોન આવ્યા બાદ જે વ્યવસ્થા ત્યાં મંદિરની સુરક્ષા હેતુ બંધ કરેલ છે. અમે દરેક મંદિર વ્યવસ્થાપક સમિતિને એ જ વિનંતી કરીએ છીએ કે એ જે વ્યવસ્થા પુનઃ પાછી સ્થાપન થઈ જાય.
આવનાર યજમાનો જે કોઈ ધ્વજાજી અર્પણ કરવા માટે આવે છે, એમ આસ્થા અને શ્રદ્ધાથી ઉપર શક્તિ માતાજીના દર્શનના હેતુથી યાત્રિકો જે ભાવથી કહે છે કે ભાઈ, અમારે શક્તિ માતાજીના દર્શન માટે જવાનું છે, તો સાયક્લોન આવ્યા પછી બહુ સમય થઈ ગયો કે યજમાનોને ઉપર જવાનું હજી પણ એલાઉડ કરેલું નથી. દ્વારકા મંદિરની અંદર જે કોઈ વ્યવસ્થા છે, આગળ મોબાઈલ, સામાન, ચંપલ રાખવાની વ્યવસ્થા, અમારા ગુગળી બ્રાહ્મણ 505, ભોજનશાળા ગુગળી બ્રાહ્મણ 505, મંદિરની અંદર દર્શન હેતુ આવનાર યજમાનોને કોઈ જાતની તકલીફ પડે તો અમારા બ્રાહ્મણો બધી જગ્યાએ ઊભા જ રહે છે. દર્શનની અંદર કેટલું બી ટ્રાફિક હોય, યાત્રિકોને કોઈ અસુરક્ષા ન થાય, બધી સુરક્ષા અમારા બ્રાહ્મણો કરી આપે છે.